બરાબર?
હમ.
એટલે આવું બધું સમજીએ ને તો ઘણું બધું સમજવાનું. અને જતું નથી આ બધું, જતું રહે, પરિવર્તન વાળું નાશ પામી જાય, નાશ ના થાય. આપણે દેહ ધરેણો તો આત્મા તો હતો કે નહીં?
હમ. હમ.
દેહ ધરેણો હતો તોય તો કેવા રૂપમાં શું આપણે આત્મામાં?
હતું. હમ.
આપણે આત્મા કીધા, આત્મા શું કહીએ છીએ?
હમ. હા.
તો દેહ સહિત આત્મા સમજો છો ને?
હમ.
હે, તો દેહ તો ના હોય તો આત્મા કેવી રીતે હોય?
જો આત્મા તો હોય.
આત્મા હોય પણ હવે દેહ વગરનો કેવી રીતે કહેવાય?
હા.
અત્યારે દેહ વાળા કહો તમે આત્મા, તો દેહ વાળો આત્મા છે, તો દેહને જાણનારો આત્મા છે, દેહથી જુદો.
હમ. દેહને જાણનાર. હા.
તો દેહ હોય નતો તો આત્મા હતો.
હા.
આ દેહ આવ્યો દેખાણો કે આ દેહ દેખાયો, તો દેહ જીવે છે, દેહ ભાવથી જીવાય છે, એ આત્મા જોતો હોય.
હમ.
અને આ દેહ નહીં હોય તો પેલો આત્મા હતો કે નહીં?
હમ. હતું.
હતો ને.
હા.
તો આ આ આપણો દેહ નતા, દેહ નહીં હોય તો આપણે શું એવો છે ને?
હમ.
તો જીવન મરણથી પર થઈ જાય કહેવાય ને, તો જન્મ નથી આપણે એમ કહેવાય ને.
પર.
તો જન્મ નથી એ તમે કેવા રૂપમાં છો એ તો નક્કી કરવું પડે.
હા, જરા.
અત્યારે એ સ્થાનમાં રહેવું પડે, દેહમાં ના રહેવાય. દેહમાં રહો તો પરિવર્તનમાં જતા રહો, જન્માંતરમાં જતા રહો. ખ્યાલ આવ્યો?
હા, બરોબર. દાદાએ પેલા કીધું હતું કે પેલા મશીન ફરતું હોય.
દેહની આની અંદર રહો તમે, આનો આત્મા કહો ગમે એ કહો, તો આને આના ભાવના તમારા મને જાય, આનું જ્ઞાન તમારું કહેવાય, આનું અભિમાન તમારું કહેવાય, આનું બુદ્ધ તમારું કહેવાય,
હા. હા. હમ. હા, એ દોતામાં પેલું શર્ટ ફસાઈ જાય તો આખું અંદર ઘૂસી જાય મશીનમાં.
આખું પછી જાય,
એ રીતે જો આમાં બરોબર
જન્મ જન્માંતર જતો રહે.
જતો રહ્યો.
બરાબર?
હા.
બધાથી ન ખવાય તો
હમ.
બરાબર.
બરાબર.
એટલે ભલે આ પ્રકૃતિ જીવન આપણે બંધ નહીં કરવું, પણ એની અંદર ફસાવવું તો નથી.
હમ. બરાબર.
મારા તારામાં ફસાવું નથી, અહમ મમતો ફસાવું નથી. અહમ મનમાં કર્યું એટલે મમતો આવી ગયું, મમતો આવ્યો એટલે જન્મ આવી ગયો, મનુષ્ય રૂપે થઈ ગયા ને, એ જ જન્મ.
થઈ ગયું.
તો ક્યાં મટવાના છો? બરાબર? એટલે આપણે તો અહમ મમતો જાણનારા છીએ, છૂટા છીએ, મોખા હાવ અલગ જ. ઘેર બે છે, દ્રષ્ટાપદ કહેવાય છે.
બે. હા, દૃષ્ટા.
એટલે આત્મા દ્રષ્ટા છે, જીવ જીવનાર છે, આત્મા દ્રષ્ટા.
હમ.
ઘેર બેઠી
બે.
સમજાય છે ભાઈ? સંભળાય છે ને? આનો સ્વીકાર કર્યો ને એ મનુષ્યમાં આવ્યા તમે, થાય કે નહીં? પુરુષ રૂપે છે કે નહીં? પછી મારા પણ કહો, હું કહું, મારું કોઈ જે કોઈ અત્યારથી છૂટાયો તો ક્યારે બેઠી તો ક્યારે આપણો મોહ તો ઊભું થાય, મારા પણ ઊભું થાય ના થાય. એટલે અત્યારથી જ ઝાડ પાડી દીધો અલગ જ કે આ વસ્તુ જુદું જ, એવું એના પેટમાં આવવું જ નહીં. અને કોઈ વસ્તુ સ્વીકારી આ સંસાર નહીં, એટલે એના એના પેટમાં આવી ગયા. તો આપણે બહાર નીકળતા જ નહીં. પછી બહાર નીકળવાનું? પછી કેવું પડે, મારા અનેક જન્મ થયા, હું આત્મા કેવું પડે. પછી જન્મ શું ક્યાં થાય તમારો? થાય જન્મ?
ના થાય.
થાય જ નહીં જન્મ. અને સ્વીકાર કરે જન્મ થાય.
હમ.
દેહનો જગતનો સ્વીકાર કરો જન્મ, તરત જ એને જન્મ કહેવાય. વસ્તુ પદાર્થનો સ્વીકાર કરો જન્મ કહેવાય. આ મારે કરો જન્મ થયો, હું પુરુષ રૂપે હાજર થયો, જન્મ કહેવાય.
હમ.
ઘેર પડી
બેઠ.
પછી જો અત્યારે પુરુષ થયો, પછી કાલ બીજું આવે કે આ મારું કહેવાય, પછી આ મારું કહેવાય,
જન્મ ચાલુ ને ચાલુ રહે.
ચાલો ચાલુ ચાલે, પછી બહાર ના નીકળે.
બારમા એક માંથી બીજા બીજા ત્રીજા.
બરાબર? અત્યારે તો પેલો કાઢનારો છે એને બહાર આવે, એ કોઈ કાઢનારો ના આવે ત્યાં બહાર આવે, ખેંચનારો કોઈ ના આવે ત્યાં બહાર આવે.
હા. હમ.
અત્યારે તો આમ બહાર ખેંચનારો છે એટલે બહાર આવી છે આપણે, ખેંચનારો નથી બહાર આવે.
હમ. હમ.
મને હવા જ લાગે. પછી તો પુરુષનું તો હવા જ છે મારો કહેવામાં, એ બધું બહાર ના નીકળી શકે.
હમ.
પુરુષપણે માયાથી છૂટી શકાય નહીં. બરાબર? પરમાત્મા મળે તો પુરુષપણું મટાડે, આત્માપણું જગાડે તો છૂટાય.
હમ.
ઘેર બેઠી
એટલે એક વ્યક્તિ પણ તરીકે એ જાણી ના શકાય એનો.
જાણો ખરા વ્યક્તિ પણ, પણ તમે જ્ઞાની લાગો તમારી જાતને, પણ તમારા અંધાર હોય.
હા. હા. હમ.
ફાનસ કરીએ ને ફાનસ એ મૂક્યું રજવાડું આવે, પણ એને જે અંધાર હોય અને બીજા અજવાળું આવે.
હમ.
તે કોકનું જ્ઞાન સાંભળેલું હોય ને, ધારો કે મહારાજની ચોપડી અમારી પાસે છે, આ વાંચી જાઓ ને એટલે દુનિયામાં તો પાછા ના પડો.
હા. હમ.
શું તમારો અનુભવ ના હોય તો એ વાત તમે કહો ગોખાઈ જાય. એટલે કોઈ એવો પુરુષ અત્યારે પેદા નહીં થયો કે આના હંગાત હરીફાઈ કરીએ તો બુદ્ધિની વાત હોય તો, બરાબર?
હમ.
કેવું જ્ઞાન છે આ?
હમ.
પણ એ તમારા માટે અંધારું જ છે. તમે તો પુરુષ રૂપે જાણ્યું છે ને, એટલે તમારા જન્મ ના મટે. ભલે તમે હરીફાઈ ના કરીએ કે તમે ભગવાન જેવા કે, બરાબર, પણ તમારા જન્મ ના મટે કે તમે પુરુષ છો. મારે શીખવું છે, મારે કોકને કહેવું છે, એ મારા પણ છે ને, એ જ પુરુષ પણ છે. એ જ તમારા જગતના હવા છે. કોક મને કોક માને તો મન માને એટલે શું? એ જ પુરુષ ભાવ છે.
પુરુષ પણ.
એ પુરુષ ભાવ મમત્વ આવ્યું, મને કોક માને, માન ના આવ્યું,
હમ.
બરાબર. એ માનની હંગાત બધા કેટલા દુર્ગુણ છે, આખું જીવન ચાલે. એકલું માનથી ના જીવાય, બીજું કેટલું જોઈએ એની પાછળ. તો અમારે તો તેરવાનો વાગે ને, એક ખવાજ લો તમે, કામનો, ક્રોધનો, લોભનો, માનનો, બધું કેટલું જ તો પરિવાર આખો, સંસાર આખો. એકનો સ્વીકાર, સંસારનો સ્વીકાર. ખ્યાલ આવે છે? સાચી વાત છે.
સાચી વાત. હા, એકદમ.
પુરુષ પણ સ્વીકાર કરો પછી પ્રકૃતિ આવે આવે રહી જ ના પછી સમજ્યા આકર્ષણ ખેંચાય. કુદરતી વસ્તુ છે. આત્મા જ એક વસ્તુ છે તો ના ખેંચાય, કોઈ પ્રલોભન ના લાગે.
એટલે મૂળ આ પુરુષપણું છે.
હા,
એ પુરુષપણું સ્વીકાર થાય એટલે જ પ્રકૃતિ ખેંચાય ખેંચાય ને ખેંચાય.
ખેંચાય ખેંચાય રહી શકે નહીં.
પુરુષ એકલો રહી ના શકે કદી.
મારું કે કીધા વગર રહી ના, ગમે એટલું જ્ઞાન કર્યું હોય તો, ગમે એટલું જ્ઞાન કર્યું હોય, હા, તમે આખું જ્ઞાન મોઢે બોલતા હોય પણ અંદર હવાત હોય.
મારું કીધા કે રહી ના, કારણ કે એનો સ્વભાવ છે એનો, કારણ કે એનું ઢોળાવ પેલું બાજુ છે, પુરુષનો સ્વભાવ પ્રકૃતિ બાજુ છે. હા.
કે એ જ્ઞાન કરવું તો બુદ્ધિથી છે, સ્મૃતિમાં આવે.
હમ. હમ.
સ્મૃતિનું જ્ઞાન બોલો પણ અંદર હવાત હોય, એ ક્યાં જાય? પણ અંદરથી ચોખ્ખું કરવું છે, બહારથી ચોખ્ખું નહીં કરવું. શબ્દથી ના લાવવું, શબ્દથી ગોખવું નહીં, અંદરથી મમતાના જોવું છે. બહારથી બોલીએ આપણે ગોખી નાખીએ તો બોલી જ જાઓ, પણ અંદર હવા લેતા હોય તો તો પુરુષ તો અંદર પડે છે, પુરુષ પણ અંદર છે.
હા, પુરુષપણું તો ગયું નહીં.
હા, તો પુરુષ પણ સમજ માટે જ્ઞાન છે, આ ગોખી નાખવા માટે ક્યાં છે? ખ્યાલ આવ્યો? પછી પુરુષ પણ માનનું સેવન કરો, જ્ઞાનીનું સેવન કરો. હું જ્ઞાની છું, હું સત્સંગ કરવા જઉં છું, પણ હું પણ સેવન કરીને ભેગું, એ તો પુરુષ છે. પછી જ્ઞાન કરતા હોય તો પુરુષ જ છે ને, એ પુરુષ જ્ઞાન તો કહેવાય. હું પણ થતા હોય તો આપણે તો એક પુરુષથી જુદા છીએ. એવું કરનારને આપણે જાણતા હોય કે આ પુરુષ ઊભો થયો, હું આ જ્ઞાની કહેવા વાળો. ક્ષેત્રો તમે એટલે સજાગતા જોઈએ આપણે,
પુરુષને જોઈ ગયા પછી ના છેતરાય.
પછી ના છેતરીએ, બરાબર.
પછી ના શકે.
એટલે આ ઢાળ છે ને, આખો નવો ઢાળ પણ શરૂઆતમાં વાર લાગે. તમે આ કારખાનું કર્યું શરૂઆત પહેલી વખત તો વાર લાગી ને, પણ પછી અત્યારે
હમ. આવા તો સરળ થઈ ગયું.
એટલે સરળ થઈ જાય. એમ ઢાળ પડી જાય ને સમજવાનો, એ સરળ થઈ જાય.
બરાબર? એક ઢાળ પડી જવું છે, તો ખાતરી થઈ જવું જોઈએ કે આ આમ રીત આવી જાય, બેસી જવી જોઈએ. બરાબર? શરૂઆતમાં આપણે આમ પડી ગયા લાગે, ભૂલી ગયા લાગે, એવું થાય ખરું, કઈ વાંધો નહીં, ભૂલી જવાય તો બીજી વખત. બરાબર? કોઈ લોકો કરોડિયાનો દાખલો આપો, ખબર છે ને જુદા છો, એ ખબર છે તો તમે પડી ગયા તો ઊભા થઈ જવાનું.
હમ.
બરાબર? પણ બેદરકાર નહીં થવું, રહ લાગી જાય પછી નહીં થવું. રસમાં રોકાવું એટલે બેદરકાર, અને પોતાનું ભાન એટલે છૂટક. ખ્યાલ આવ્યો?
મેં બંડી પહેરી તૈયાર થઈ ગયા છે.
એટલે દાદા કે હું ભૂલી ગયો તો પણ હું ભૂલી ગયો છું એ પણ એના.
એ ભૂલી જવાય છે ને, એ ભૂલી ગયો થાય, બીજી વાર જાગૃત થવું.
હા,
બાબા આ તમારા આગળ હાજર તો છે ને વાત કરનાર, વાત કરનાર રાખ્યો ને એ તમને જાગૃત કરાય, તમારે ના થવું પડે.
સર
સત્સંગથી જાગૃત થાય.
એ હૃદયમાં જગાડી જ દે હૃદયથી.
તમે આ વાત કરનારના અંદર હંગર્યો હોય તો એ જાગૃત કરે, તમારે કરવું ના પડે.
હમ.
હમણાં કીધું ને કે ગાળ દીધી તો અંકિત થઈ ગયો, એમ વાત કરનારો અંદર અંકિત થઈ ગયો હોય.
આમ વાત.
જો આ વાત કરનાર હંગર્યો ના હોય તો તે ભૂલી જાઓ.
હમ હમ.
અંદર આપણને ખબર છે કોઈક વાત જોનાર છે, ખબર છે ને આપણને
હમ.
આપણી વાતને બહાર જે કોઈક જોનાર છે ખબર છે ને, પ્રગટ રાખ્યો ને પ્રગટ જોનાર તરીકે આપણી વાતને જોઈ રહ્યો છે તો તો ચોરી કરી શકો.
હા, ના કરી શકાય. જુઓ છે અંદર.
હા, એટલે અંદર જોનાર રાખ્યો હોય ને આપણે તો ના કરી શકીએ. તમે જગાડે કે જો જોનાર છે એટલે આમ નજર પડતા પડતા પાછા પડી જવાય. બરાબર? નિશ્ચય કહેવાય.
હમ.
નિશ્ચયથી સાંભળ્યું હોય, નક્કર પડે સાંભળ્યું હોય, બહાર ના જવાય. આ તો નિશ્ચયથી કેવું કામ કરે? તમે ઉપવાસ કર્યો હોય અને રોજ ત્રણ ટાઈમ ખાતા હોય, આડો નાસ્તો કરતા હોય, પણ એક દાડો ઉપવાસ કરો તો ભાઈ ખાવાની ટેવના હિસાબે કદાચ નાસ્તો આવ્યો, તમે ખાવાના હાથ લંબાવો ને તો નિશ્ચય કે આજે ઉપવાસ છે તારો, ભાન કરાવો. ચાર વાગે ગાડીમાં જવો જગાડે તો આવું કામ કરો. અંદર નક્કી કરેલું હોવું જોઈએ, અંદર નક્કી કરેલું હોવું જોઈએ, બહારથી નહીં અંદરથી.
હમ.
અંદર એકલા બે ભીતર કે હું બ્રહ્મ છું અને આ પ્રકૃતિ જુદી છે, એવું અંદર નક્કી કર્યું આપણે એકાંતમાં બેસીને, એ તમને જગાડે.
એના આગળ સત્તા છે. ખ્યાલ આવ્યો?
હમ.
એની પાસે સત્તા છે. અંદર નક્કી કરવી, બહાર નક્કી કરો ને આમ આપણે બૌદ્ધિક રીતે એની પાસે સત્તા નથી.
બૌદ્ધિક રીતે નહીં, અંદર.
અંદરથી ભીતરથી નક્કી કરવું. તો ભીતરથી નક્કી થાય છે ને એને કેવું કહેવાય કે તુર્યાવસ્થા કહેવાય ને, તુર્યાવસ્થા કે ઊંઘ્યા ના હોય અને જગત દેખાતું ના હોય,
હા. હમ.
ઊંઘ્યા ના હોય જગત દેખાતું ના હોય, આ વિચાર ચાલુ હોય આપણો. એ વખત તમે નિશ્ચય કરો ને કે આ ખરેખર હું બ્રહ્મ છું અને આ જગત ખોટું છે, આ મર્યાદાવાળું. આમ તો સમજી લ્યો આ જે વાત કીધી એ પ્રમાણે, પછી તમારે ભેગું ના થાય.
તુર્યાવસ્થામાં.
સાચું હોય ખાલી ખાલી સાચું રહીને કોઈ જ ના થાય કમાવા. અને ભૂલ્યા પછી ના ઊંઘ્યા ના હોય અને એ વખતે તમે આજે નિર્ણય કરો એ પ્રમાણે તમારે જીવન બને,
હમ.
એ તમને જગાડે.
બરોબર.
ટ્રાય કરજો,
બધા સવારે અનુભવ થાય એમ, સવારે ઉઠીએ ને પેલા જેવી જાગૃતિ થાય એટલે સંસારનું ભાન ના થયું હોય વખત, અને અને ઊંઘ પણ ના હોય એ વખત એકદમ એ
થાય ને એ એ વિચારો ને એ તમારો બરાબર તમને જગાડે.
પાણી પીશો મને?
હા, લાવો થોડું.
તો આટલું બધું તમને ચોખ્ખું પરિણામ ભાવ.
એકદમ ચોખ્ખું જણાવ. એ આ જેમ સ્મૃતિ, એ શ્રુતિનો શું અર્થ થાય દાદા?
શું છે યાદી, આગળનું યાદ કરેલું યાદ આવે, સાંભળેલું યાદ આવે.
યાદી,
મને સ્તુતિ કીધી તમે.
શ્રુતિ, શ્રુતિ ગ્રંથ કે છે, શ્રુતિ ગ્રંથ
શ્રુતિ, શ્રુતિ એટલે
સ્મૃતિ અને સ્મૃતિ બે.
એટલે આમ ગ્રંથના ત્રણ પ્રકારો કે શ્રુતિ, સ્મૃતિ, પુરાણો, એમ ત્રણ પ્રકાર પાડે છે.
હમ સ્મૃતિ એટલે શું? યાદ વાંચેલું હોય, સાંભળેલું હોય, કોઈનું કીધેલું હોય, બરાબર? તો એ યાદ આવીને થાય ને સ્મૃતિ કહેવાય. સ્મૃતિ એટલે બુદ્ધિ, બુદ્ધિમાં યાદ આવે એટલે સ્મૃતિ જ્ઞાન કહેવાય, બરાબર? ચોખ્ખી વાંચી હોય અને આપણા વિચારમાં આવી જાય તો એને સ્મૃતિ કહેવાય. તો સ્મૃતિ કેને કહેવાય? કે જોયું ના હોય, સાંભળ્યું ના હોય અને તોય જ આવતું હોય સીધી સીધું ડાયરેક્ટ સીધો પ્રવાહ, એને સ્મૃતિ કહેવાય.
બરાબર. આનું બીજું એક નામ છે પરાવાણી કહેવાય.
હમ. બરાબર બરોબર.
દેહના અડ્યો ના હોય, દેહ વગરનો હોય, દેહના અડ્યા વગરની દેહને છૂટું પાડનારી વાણી આવે એ પરા કહેવાય.
હા.
કેવા સ્વરૂપના અનુભવની વાણી પરા કહેવાય. નિશ્ચય આપનારી વાણી પરા કહેવાય. બરાબર.
બરાબર.
એટલે શ્રુતિ વાત. શ્રુતિમાં એની મેળે આવતો હોય, નદીનો પ્રવાહ જેમ આવે એ કોઈ ધકેલે છે, એ મેળે આયા જ કરે, એ વાણી આયા જ કરે, શ્રુતિ કહેવાય.
ના. બરાબર.
ઉખેડી વાંચેલી સાંભળેલી ના હોય. અને એક વખત એક દાખલો સાંભળ્યો હતો કે એક ગામમાં એક સંત રહેતા હતા. અને બીજા ભાઈને એમ થયું કે આ સંત કેવા મોટા છે, મારે જોવું છે.
હમ.
બરાબર. એ મળવા આવ્યા
હા.
એટલે હું તમને મળવા આવું એમ.
હા.
ભાઈ તમે પગે લાગ્યું, ભાઈ તમે આ મોટા સંત છો એ વાત સાંભળી છે, બરાબર.
હા. હમ.
એટલે બે જણ વાદ વિવાદ કરીએ, વિચારીએ કે હું કેટલે છું તમે ક્યાં છો.
હા. હા.
એ પેલા ભાઈ કે હવે સંતપણામાં શું વાદ વિવાદ કરવાના હોય, અને તમને ખાતરી છે તો હશો કે ના મારે કે આપણે જોવું છે,
હા. હા. હમ.
તો કેમ કરો તમે તમારી વાણી બોલો.
હમ.
એ પેલા તો એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ સતત બોલ્યા કર્યો, પોતાનો અનુભવ બોલ્યા કર્યો, અટક્યો
હમ. હમ.
ઠીક કે હવે તમારો વારો. પણ કે આ તો તમે કોકનું કીધેલું બોલ્યા છો, તમારું પોતાનું કંઈ કહો.
હમ.
આ તો શાસ્ત્ર પ્રમાણે બોલ્યા છે,
હા.
કોકનું વાંચેલું સાંભળેલું બોલ્યા, યાદ રાખેલું બોલ્યા, તમારું પોતાનું કંઈ કહો.
હમ.
તો પેલાને ભાન થયું કે આને કીધી સાચી છે, આ તો મારું સાંભળેલું કીધેલું મેં યાદ યાદ હતું ને સતત, એટલે કીધા કર્યું, મારું કંઈ છે નહીં.
હમ. હમ. હા. હા.
બરાબર. આવું ભાન થયું ને એટલે પેલો નમી પડ્યો એમ શ્રેષ્ઠ મારું મર્યાદા વગર કીધે માત થઈ ગઈ.
હમ.
બરાબર. એટલે એ તો માણસ કરી શકે, પણ કીધેલું કહેવા શું હતું?
હમ.
બરાબર. કોઈ રાજા પાડવાનો હોય અને રાજા પાડ બોલે એમાં શું હતો? રાજાને ઢપથી બોલે તો શું રાજા થઈ જાય? કોકની જ્ઞાનની ભાષા કોક બોલે તો જ્ઞાની થઈ જાય?
ના થાય,
ના થાય. પશુની ભાષા શીખી જાય, પશુ બોલે પશુ થઈ જાય.
ના થાય.
ના થાય.
એ કોઈની ભાષા કોપી કરે જ ના થાય.
એટલે કહેવત છે ને કે બામણ નો એઠવાડ ખાધે બામણ ના થવાય,
ના થાય.
હા
હમ.
એવું કંઈક મેં વાંચ્યું હતું.
બરાબર. એમ.
હમ.